નવલા નોરતાનો પ્રારંભ થયો છે ત્યારે ધોરાજીમાં બજરંગ ગ્રુપ દ્વારા ભૂલકા ગરબીનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં આ ભૂલકા ગરબીનો ત્રેવીસમાં વર્ષમાં પ્રવેશ થયો છે વિશેષ ગરબી આયોજનમાં દરેક ધર્મ જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રુપ ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે છેલ્લા બાવીસ વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક અહીંયા પ્રવેશ અપાય છે અને ભેટ સોગાદ અને લાહણી પણ આપવામાં આવે છે ધોરાજી ખરાવાળ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપના પ્રમુખ સીસી અંટાળાએ જણાવ્યું કે બાવીસ વર્ષ પહેલાં માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રિ ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી પ્રતિવર્ષ અગિયારસો દીકરા દીકરીઓ કોઈપણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે મિત્રોને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લાણી આપવામાં આવે છે ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને અગિયારસો ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લ્હાવો સૌ કોઈ લેશે પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે કોઈ પ્રકારની ફી લેવામાં નથી આવતી નવરાત્રિની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા હરિલાલ પપ્પુભાઈ પ્રિન્સ હિરપરા સુરેશ વૈષ્ણવ કિશોર કપુપરા દિનેશભાઈ ટોપિયા જનકભાઈ કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મ ના ભેદભાવ ભેદભાવ વગર બે ત્રણ વર્ષ ઉપર અને દસ વર્ષ થી નીચેના ભૂલકાઓની શરૂઆત દ્વારા કરવામાં આવી છે અહી દરેક બાળાઓને વિનામૂલ્યે પાસ આપવામાં આવે છે એક ગણતરી એટલા માટે અને રોજે રોજ એને રાણી આપવામાં આવે છે અહીં સરકારના જે કાંઈ નિયમો છે બેટી બચાવો બચાવો બેટી પઢાવો તેમજ અન્ય પણ જે સામાજિક શૈક્ષણિક જે કાંઈ અમુક પ્રવૃત્તિઓ વિશે જાગૃત કરવાની હોય તો બાળકોને અને વાલીઓને પણ એની સૂચનાઓ આપવામાં આવે છે અને અગિયારસો ની સંખ્યામાં એક હજાર ને એકસો ની સંખ્યામાં છેલ્લા બાવીસ વર્ષ અને આ વર્ષે ત્રેવીસમાં માં વર્ષે નાના નાના ભૂલકાઓ માં ભગવતી ના સ્વરૂપે નવે નવ દિવસ ખુબજ આનંદ અને ઉલ્લાસ સાથે અમારી આ ગરબી મંડળમાં લાવી